નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1160થી 1775, સાવરકુંડલા 1400થી 2000, બાબરા 1615થી 1875, ભેસાણા 1100થી 1931, બાવળા 1356થી 1356, મેંદરડા 1250થી 1851, મોરબી 1100થી 1950, ધારી 1005થી 1575, કડી 1431થી 1690, જેતપુર 1101થી 2116, વિસાવદર 1325થી 1971, ધાંગધ્રા 1000થી 1948, હિંમતનગર 1400થી 1500, ભુજ 1225થી 1862, બોટાદ 1000થી 2135, જામખંભાળિયા 1200થી 1675, અમરેલી 1000થી 2200, જામજોધપુર 1200થી 2151, હળવદ 1350થી 1900, અંજાર 1050થી 1900, વાંકાનેર 1400થી 1892, કોડીનાર 1100થી 1875, પાટણ 1661થી 1661, જામનગર 1600થી 2105, પાલીતાણા 1470થી 1721, તળાજા 1450થી 2100, મહુવા 1025થી 2080, ગોંડલ 1376થી 2271, રાજકોટ 1600થી 2021, તલોદ 900થી 1870, જુનાગઢ 1200થી 1930, ભાવનગર 1500થી 2080, લાખણી 1200થી 1200, વિરમગામ 1000થી 1738, ઊંઝા 1100થી 2900, જસદણ 1500થી 2090.